માંડવી તાલુકામાં રોડ રસ્તાના કામો મંજૂર થતા ક્ષત્રિય સમાજ અગ્રણી પ્રદ્યુમનસિંહ જાડેજાએ આભાર વ્યક્ત કર્યો.
સૌથી પહેલાં દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને આજે હું અહીંયાથી ન્યૂઝના માધ્યમથી આભાર અને અભિનંદન પાઠવું છું કે સૌથી જૂનો પ્રશ્ન રામ જન્મભૂમિની પ્રાણ પ્રતિષ્ઠા તેમના વરદ હસ્તે સંપન્ન થઈ અને ત્યારબાદ આપણા લોકલાડીલા એવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, જેમણે અમારા ધારાસભ્ય એવા અનિરુદ્ધભાઈ દવે, માંડવી મુન્દ્રાના ધારાસભ્ય, કારણ કે રોડ આજ રોજ સવારના જ મને ખબર પડી અને કે આ ગામનો તમારો રોડ મંજૂર થઈ ગયો છે. સવારના ધારાસભ્યશ્રીને આભાર પણ માન્યો, ફોન પર ફોન ઉપર વાત થઈ મારી. અને જે જે ગામડાના આ આ અમારો હાઈવે છે એના ઉપર ઘણો જ પરિવહન થાય છે અને આ હાઈવે ઉપર રિસર્ફેસિંગ થાય તો ઘણા બધા એવા ડિલિવરીના કેસ હોય કે ઇમરજન્સી કોઈ જવું હોય તો રોડ સારું હોય તો એ ગામનો વિકાસ થઈ શકે. તો એ રોયલ્ટીના વળતર પ્રમાણે અમારા ગામને વધારે ને વધારે વિકાસ થાય અને ગામ માટે ધ્યાન આપે અને વધારે ગ્રાન્ટ એમાં ડીએમએફની ગ્રાન્ટમાંથી મળી શકે તો અમારો ઘણો વિકાસ થઈ શકે અમલા માંજલનો.
મારું ગામ આસરાણીયા માંડવી તાલુકામાં આવેલ છે અને હું આસરાણીયા ગામનો અગ્રણી માણસ છું. અમે ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈને જાણ કરેલી હતી કે અમારું આસરાણીયા ગામમાં બહુ રસ્તો ખરાબ છે.
એ અનિરુદ્ધ દવે ભાઈનું ખૂબ આભાર માનીએ છીએ. અમારા ગામમાં શેરડીથી માંડવી જે મેન પાપડી હતી, પુલ હતો, એ અમારા ગામમાં પૂર્ણ થઈ ગયો છે. અને આ તો આખો હાઈવે રોડ હતો. પછી આ વાંટથી શેરડી આવવાની પાપડી, એ જ પાપડી મેન મોટી પાપડી હતી, એનું પણ કામ પૂર્ણ થઈ ગયું છે. અને રોડ રસ્તાના કામ બહુ સારા કરે છે, એના ઉપર અમે બધા સંતોષ છીએ. અને અનિરુદ્ધ દવેનું ભાઈ ખૂબ ખૂબ આભાર.
તો આ રસ્તા જે મંજૂર હમણાં થયા છે તો એમ એ શું કહેશો?
મારું કહેવાનું એ થાય છે કે કોંગ્રેસની સરકાર જ્યારે હતી ત્યારે આવા કામો થયા નથી અને પાયાવિહોણી વાતો કરી રહ્યા છે, કારણ કે વિકાસશીલ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે અને એ સરકારનો જે વિકાસ આજે પબ્લિક જોવે છે અને એના એના અનુસંધાને મતદાન પણ મળે છે. કહેવાનું એ છે કે જે કામ કરશે એની જ કિંમત થાય છે.
પંચોતેર વર્ષ કોંગ્રેસનું શાસન રહ્યું, જે રિસરફેસિંગના કામોનો જે ટૂંક સમયમાં પ્રારંભ થશે એવી જ રીતે આપ જો રજૂઆત કરશો તો આપના વિસ્તારની અંદર, આપના ગામની અંદર પણ આવા વિકાસના કામો થશે. એ જ અભ્યર્થના સાથે હું પરેશ જોશી.